હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ફરાળી ખાટા ઢોકળા, જે તમે રેગ્યુલર ખાટા ઢોકળા ખાતા હશો એ પણ ભૂલી જશો. એવા ટેસ્ટી અને ખાસ વ્રત ઉપવાસમાં કે અત્યારે ચાલતા ગૌરી વ્રત માટે પણ તમે આ બનાવી શકો છો. વ્રત ઉપવાસમાં તમે આ રીતે એકવાર instant dhokla ફરાળી ચટણી સાથે બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો એના માટે એક બાઉલમાં અડધો કપ મોરૈયો લીધો છે, સાથે 1/4 કપ જેટલા સાબુદાણા લીધા છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને 2થી 3 વખત પાણીથી ધોઈ લઈશું. સારી રીતે ધોઈ લીધા પછી આપણે તેમાં 1/4 કપ જેટલું ફ્રેશ દહીં લઈ લઈશું. દહીં અહીંયા બહુ ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં, એવું આપણે લઈ લઈશું. અને સાથે આપણે 1/4 કપ જેટલું મેં અહીંયા પાણી લીધું છે, તેમાંથી હું અત્યારે અડધું પાણી એડ કરી રહી છું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે વધુ પડતો પાણીનો ઉપયોગ નથી કરવાનો. જો વધુ પડતું પાણી હશે તો ઢોકળા સારા નહીં બને. આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને 15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. જો તમારી પાસે સમય હોય તો તમે તેને ઢાંકીને 1 કલાક માટે પણ રાખી શકો છો. તો અહીં 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે આ મિશ્રણને એક મિક્સર જારમાં એડ કરીશું. સાથે તેમાં 2 નંગ તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર સિંધવ મીઠું એડ કરી દઈશું અને બેટરને વાટી લઈશું. તો જેવું ઢોસાનું બેટર હોય એવું આપણે બેટર વાટવાનું છે. તો અહીંયા તમે જુઓ, આપણું બેટર બનીને તૈયાર છે. તો હવે બેટરને એક બાઉલમાં લઈ લઈએ. હવે ઢોકળા બનાવતા પહેલાં આપણે ઢોકળાની પ્લેટમાં થોડું તેલ ઉમેરી તેને તેલથી ગ્રીસ કરી લઈશું. સાથે આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે પણ રાખી દઈશું. હવે આપણે જે બેટર બનાવ્યું છે તેમાં અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું અને તેને એક્ટિવ કરવા માટે ઉપરથી થોડું પાણી એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. અને તમે જુઓ, બેટર એકદમ સરસ એવું ફૂલીને તૈયાર થઈ ગયું છે. તો હવે ફટાફટ બેટરને પ્લેટમાં એડ કરી દઈશું. અહીં મેં પહેલાંથી જ ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું અને પાણી સારી રીતે ગરમ થઈ ગયું હતું. તો હવે ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું.
અને તેને ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર આપણે 15 મિનિટ માટે બાફી લઈશું. 15 મિનિટ માટે હાઈ ફ્લેમ પર બાફશો એટલે ઢોકળા એકદમ પોચા, સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થશે. તો આ રીતે 15 મિનિટ પછી નાઈફ વડે ચેક કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સાથે આપણે ઢોકળાનો વઘાર કરી લઈશું. તો એના માટે એક પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું સાંતળી લઈશું. જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં એક મોટી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. સાથે તેમાં લીલા મરચાંના ટુકડા અને મીઠો લીમડો પણ ઉમેરી દઈશું અને વઘારને રેડી કરી લઈશું. હવે અહીં ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે આ રીતે નાઈફની મદદથી કટ લગાવી દઈશું. તમારે જે શેપમાં ઢોકળા કટ કરવા હોય એ રીતે તમે કટ કરી શકો છો. સારી રીતે કટ થઈ જાય એટલે આપણે જે વઘાર રેડી કર્યો છે તે ઉપરથી રેડી દઈશું. તો અહીં તમે જુઓ, આપણા ઢોકળા એકદમ સોફ્ટ, પોચા અને જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. આ ઢોકળા ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થાય છે, તેમાં આથાની પણ જરૂર નથી. તો હવે આપણે કટ કરેલા ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું અને ઉપરથી આપણે જે વઘાર રેડી કર્યો છે તેને પણ રેડી દઈશું. તો વઘાર બધા ઢોકળા પર સારી રીતે આવી જાય તેવી રીતે આપણે રેડી દઈશું. તો ઉપવાસ કે વ્રતમાં એકદમ ઓછા તેલમાં જો તમારે કંઈ ખાવું હોય તો આ રીતે તમે ઝટપટ બનાવી શકો છો. આને તમે ફરાળી ઢોકળા કે પછી ફરાળી ઈદડા પણ કહી શકો છો. તો એકદમ ચટપટી એવી ફરાળી ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.